શું કહે છે? સાયરે સદગુરુજી અમને શરણની અંદર લેજો. એટલે સંતો બધા શરણોમાં માંગણી કરે છે. શરણો એટલે સત વસ્તુની અંદર અમને કાયમ વાસ દેજો, એવા ચરણોની અંદર સવારામ બાપા એમ કહે છે, સાયરે સદગુરુજી અમને શરણોમાં લેજો. આ અમારું ભટકેલું મન છે ને એની બધી ભૂલું તમે સુધારજો અને સમજણ રૂપી અમને એવો શોટ આપજો. જેમ બોલો ચમ માણસ ગાંડો થઈ ગયો ને શોટ આપે ને ભાનમાં લાવે, એમ તમે સદગુરુ મહારાજ અમને સમજણનો શોટ દેજો. આ આવન અને જાવનની બહુ ગલીઓ છે વાંકી, જલમ અને મરણ, આ આવન જાવન છે એની ગલીઓ બહુ વાંકી છે. આ સમજણની અમને સુધી દેજો. અને તમે અવસર વેળાએ જ્યારે અમારી અંત ઘડી આવે ને ત્યારે હે સદગુરુ મહારાજ તમે ઊભા રહીજો. એટલે આપણને બીજું કશું આ ચિત્તની અંદર કંઈ દેખાય નહીં, સત સિવાય, સદગુરુ સિવાય બીજું કશું દેખાય નહીં. નગર જ્યાં જ્યાં જેની વાસના હોય ને ત્યાં કણ જલમ ધરવો પડે છે. એટલે સદગુરુ મહારાજ સવારામ બાપાને એમ કહે છે કે અવસર વેળાએ તમે ઊભા રહીજો, જ્યારે અમારી અંતઘડી આવે ને ત્યારે તમે ઊભા રહીજો. પછી શું કહે છે કે છોડીને જો જાશો તો શોભશે નહીં સ્વામી તમને, અને નવે ખંડમાં નેજો તમારો લાજી જાય છે. નવખંડ ધરતી છે, એમાં આપણા દેહની અંદર નવખંડ છે, આ નેજો રહ્યો ને એ લાજી જાય છે. દાસરે સવો કે સર્વે બધી અમમાં ઘણી ખામીઓ છે, પણ એના અવગુણ હે ગુરુ મહારાજ તમે જોઈશો નહીં. આવું સવારામ બાપા સદગુરુ મહારાજને કહે છે. અંગૂઠો મરડીને પિયુને જગાડિયા રે, અંગૂઠો મરડીને પિયુને જગાડિયા રે. ગોરી કહે કેમ રે આવે તને હું આડું રે જાય અવળું રે જાય નણદલ લેરિયું રે, નણદલ લેરિયું રે.
વર ઠૂઠો ને ઘણ પાંગળો રે, કન્યા તો વર વર વાહને જાય, હરખ નો my Umang no my નણદલ લેરિયું રે. અંગૂઠો મરડીને પિયુને જગાડિયા રે. ગોરી કહે કેમ રે આવે તને હું આડું રે જાય અવળું રે જાય નણદલ લેરિયું રે. વર પરણાતા ભાંગી એની વેલડી રે, વર પરણાતા ભાંગી એની વેલડી રે. મરાણો કાયાનો સરદાર નગરમાં આટે થય હડતાળ નણદલ લેરિયું રે. અંગૂઠો મરડીને પિયુને જગાડિયા રે. ગોરી કહે કેમ રે આવે તને હું આહાડું રે જાય અવળું રે જાય નણદલ લેરિયું રે, નણદલ લેરિયું રે. પાંચ પારખ તો પહેલા મુવારે, પાંચ પારખ તો પહેલા મુવારે, નગરમાં આટે થઈ હડતા ઘડી એક ધીર નણદલ લેરિયું રે. કીડીના હડફેટે હાથી મુવો રે, કુંજરને નાખો પગડા હે ગાડો ઠેઠ નણદલ લેરિયું રે. નરતાના નગરીમાં વિવાહ થયો રે, ત્યાં ન મળે નર કે થયો જણકાર નણદલ લેરિયું રે. નિર્વિઘ્ને વર પરણી ઘીરે આવ્યા રે. કન્યા વરનાયા છે ભવજલ તીર, ઘડી એક ધીર નણદલ લેરિયું રે. દાસ સવો સુણી કેસે સો યરો રે. આ સમજે તો જલ મરણ ભય જાય, ગુરુ ગમ ગાય નણદલ લેરિયું રે, નણદલ લેરિયું રે. સદગુરુ મહારાજની જય.